મહિલાઓ સ્તન કેન્સર અંગે જાગૃત બને તે માટે જામનગરની કેન્સરગ્રસ્ત મહિલાઓએ પોતાનો અભિપ્રાય જણાવ્યો. 45 વર્ષની ઉંમર બાદ કેન્સરના કોઈ જ લક્ષણ કે તકલીફ ન હોય તેમ છતાં વર્ષમાં એકવાર અચૂક કેન્સર અંગેની તપાસ કરાવવી જોઈએ તેવું પ્રતિભાબેન રાખોલિયાએ જણાવ્યું. સમયસર ચેકઅપ ન કરાવ્યું હોત તો મને તકલીફ સારવાર ન મળી હોત અને આજે મારી સ્થિતિ કદાચ વધુ ગંભીર હોત. સમગ્ર વિશ્વમાં ઓક્ટોબર માસને સ્તન કેન્સર જાગૃતિ માહ તરીકે ઉજવવામાં આવે છે. આ ઉજવણી પાછળ બે મહત્વના કારણો જોડાયેલા છે. એક તો સ્ત્રીઓમાં સ્તન કેન્સરનું ખૂબ જ ચિંતાજનક રીતે વધી રહેલું પ્રમાણ ઘટાડવું અને બીજા મહિલાઓમાં સ્તન કેન્સર અંગેનો શરમ અને સંકોચ દૂર કરવો. જામનગરના કેન્સરગ્રસ્ત થયેલ બે મહિલાઓએ આ અંગે પોતાના અભિપ્રાયો આપી મહિલાઓ કેન્સર અંગે જાગૃત બને તે માટે પ્રેરક માર્ગદર્શન તથા અનુરોધ સવિવિધ સૂચનાઓ આપી છે.
બેન ઠક્કર છે અને મને આ કેન્સરની તકલીફ જે સ્ટાર્ટિંગ થઈ એની હું વાત કરું છું. શરૂઆતમાં મને એકદમ નોર્મલ જેવું જ લાગતું હતું અને ફર્સ્ટ સ્ટેજમાં જ હતું, પણ ધીમે ધીમે આની ખબર પડી ત્યારે એમ થયું કે ભાઈ બતાવવું જરૂરી છે. હું જ્યારે બતાવવા ગઈ ત્યારે એ લોકો એમ કીધું કે તમે સ્ટાર્ટિંગ છે, તમે ચેકઅપ કરાવી લો. પછી એના માટે મેડમે મને કહ્યું કે ભાઈ તમે મેમોગ્રાફી કરાવો. હવે આ કેન્સર વસ્તુ એવી છે કે તમે લોકો ડર ન રાખો. કેન્સર એટલે મગજમાં દરેકના વસ્તુ મગજમાં એવું જ હોય છે કે કેન્સર એટલે કેન્સર, પણ ખરેખર એવું નથી. કેન્સર એટલે તમે ફર્સ્ટ સ્ટેજમાં હોય ત્યારે તમે એને બતાવો તો એનું તમારી ટ્રીટમેન્ટ થઈ શકે અને તમે ડર ન રાખો. તમારે એક મિનિટ સૌથી પહેલાં તમારા ઘરના બાળકો સામે અને તમારા પતિ સામે જુઓ, કારણ કે ઘરમાં એક વખત એવું વાતાવરણ થઈ જાય છે કે જ્યારે આવું થાય છે ત્યારે મનમાં એમ જ હોય છે કે ભાઈ હવે આમાંથી કોઈ બચવા માટે કોઈ આરો જ નથી, પણ એવું નથી. કારણ કે ઘણી વખત એવું થાય છે કે શરૂઆતના દિવસોમાં આપણને એમ લાગે કે બીક લાગે, થોડોક ડર લાગે, પણ ધીમે ધીમે આ બધી વસ્તુથી આપણે ટેવાઈ જશે. એટલે ખાસ તમને બધાને એક આની વચ્ચે એક કહી દઉં છું કે આપણે એક સ્ત્રી તરીકે હું તમને એમ કહું છું કે જ્યારે તમે નાહવા બેસો ત્યારે તમારા શરીરને તમે તપાસો અને તપાસો ત્યારે તમને ખબર પડશે આ ગાંઠ દુખતી એ નથી અને દેખાતી પણ નથી. અને દર વર્ષે રિક્વેસ્ટ કરીને બધાને કહું છું કે પ્લીઝ બહેનો બધા તમારા શરીરનું પોતે ધ્યાન રાખી અને દર વર્ષે ચેકઅપ કરાવો, એમાં કોઈ જાતની શરમ ન રાખો. આ વસ્તુ એવી નથી કે જેનાથી આપણને શરમ આવે. અને કદાચ કોઈ તમને એવો ડર લાગતો હોય કે ભાઈ આનાથી આપણા કે મેમો આપણે કેમો દેવડાવી છીએ ત્યારે આપણા વાળ વયા જાય છે, ઓલું થાય, પણ એમાં એવું કાંઈ નથી, બધી નજીવી બાબત છે. ખાસ વિનંતી કરીને કહું છું કે બધા પોતાના શરીરનું ધ્યાન રાખી અને દર વર્ષે ચેકઅપ કરાવો, કોઈ જાતનો ડર કે શરમ રાખ્યા વગર.
હું કેન્સર પેશન્ટ છું. અત્યારે મારી કેન્સરની ટ્રીટમેન્ટ ચાલે છે. ખાસ મારે એ વાત કરવાની છે કે આપણા ભારતમાં અને એમાંય ખાસ કરીને ગુજરાતમાં અત્યારે બ્રેસ્ટ કેન્સરના કેસ ખૂબ જ વધી રહ્યા છે અને આમ પંજાબ જે પહેલાં આગળ હતું એને બદલે હવે ગુજરાત છે બ્રેસ્ટ કેન્સરમાં આગળ છે. તો ખાસ મારે બહેનોને વિનંતી કરવાની છે કે તમે બ્રેસ્ટ કેન્સરની જે તપાસ છે એ કરાવો.
ભલે આપણને કાંઈ જ ન થતું હોય છતાંય 45ની ઉંમર પછી આપણે ચેકઅપ કરાવવું જોઈએ. તો આપણે જામનગરની અંદર અહીંયા જીજી હોસ્પિટલમાં મેમોગ્રાફી મશીન આવેલું છે, તો એમાં આપણે ખૂબ ઓછા ભાવમાં તપાસ થઈ જાય છે. અને ખાસ બહેનો બીતા હોય કે ભાઈ આપણે જઈએ ને ચેક કરાવે ને આવશે તો ઉપાધિ, પણ જો ચેક કરાવો તો ખૂબ અર્લી સ્ટેજમાં એ ખ્યાલ આવે અને એની સારવાર પણ ખૂબ સરળતાથી થઈ જાય. મારે પોતાને કોઈ જાતની તકલીફ નહોતી, પણ અહીંયા મેમોગ્રાફી મશીન આવ્યું છે એવી સખી ક્લબમાંથી જાહેરાત થઈ, છતાંય હું એવું વિચારતી હતી કે ભાઈ મને કાંઈ છે નહીં તો શું જવાની જરૂર છે. એટલે એના તરફથી જે એક મહિનાનો કેમ્પ હતો એ પૂરો પણ થઈ ગયો. પણ મારો દીકરો જે અત્યારે ડૉક્ટરનો અભ્યાસ કરી રહ્યો છે તો એણે ખાસ એવું કીધું કે મમ્મી કરાવવું જ જોઈએ 45ની ઉંમર પછી. એટલે હું આવી ચેક કરાવવા તો મને ડિટેક્ટ થયું, ખૂબ અર્લી સ્ટેજ હતું. અને પછી આગળ એ કે હવે તમારે ટેસ્ટ કરાવવા પડશે. તો મેં કીધું મને કાંઈ છે નહીં તો મારે નથી કરાવવું. પણ અહીંના જે રેડિયોલોજી જે આપણે હેડ છે એ નીલમબેને મને ખાસ આગ્રહ કર્યો કે બેન તમે એવું ન વિચારો અને માથું ન મારી, તમે આવો જ. એટલે હું બીજે દિવસે હિંમત કરીને અહીંયા ટેસ્ટ કરાવવા આવી. પછી આગળ મને કે હવે તમારે બાયોપ્સી કરાવવી પડશે, અને બાયોપ્સી કરાવી તો મને ડિટેક્ટ થયું. અને ત્યારે મને એમ થયું કે ખરેખર મેં અહીંયા ચેક કરાવ્યું તો હવે આની જે સારવાર છે એ મને ખૂબ સરળતાથી થઈ જશે. જો મેં ન કરાવ્યું હોત તો આગળ ખૂબ વધી જાત ને એની સારવાર પણ અઘરી થઈ જાય.